ગુજરાતના જે ટોચના ઉદ્યોગપતિઓ છે, એમની સફળતાનું રહસ્ય શું છે એ જાણવામાં ઘણાને રસ હોય છે, ખરું કે નહીં?
હા, બિલકુલ.
આજે આપણી પાસે એક રસપ્રદ સોર્સ છે જે એમની સવારની જે આદતો છે ને, એના પર ખાસ ધ્યાન આપે છે.
સવારની આદતો.
હા, તો ચાલો આની થોડી ઊંડી વાત કરીએ અને જોઈએ કે આ સફળતામાં સવારનો કેટલો રોલ છે.
ચોક્કસ.
તો જુઓ, સોર્સ જે પહેલી વાત કરે છે અને કદાચ સૌથી મુખ્ય, એ છે વહેલું ઉઠવું. પણ ખાલી ઉઠવું નહીં.
હા, ઉઠીને તરત કામે લાગી જવાનું નહીં.
બરાબર. મોટાભાગના લોકો, જેમ સોર્સમાં લખ્યું છે, સવારે 5થી 5:30ની વચ્ચે ઉઠી જાય છે. અને પછી દિવસની શરૂઆત કરે છે 10-20 મિનિટ ક્યાં તો ધ્યાનથી, શ્વાસની કસરતથી કે પછી પ્રાર્થનાથી.
આ વાત ખરેખર બહુ મહત્વની છે, કારણ કે આ દિવસ શરૂ થાય એ પહેલા, મતલબ કે મનને શાંત અને સ્પષ્ટ કરવાની વાત છે.
હા, ફોકસ માટે.
બરાબર. સોર્સમાં જુઓ, હરિકૃષ્ણ એક્સપોર્ટ્સવાળા ધોળકિયા ભાઈઓનું ઉદાહરણ છે, સુરતના. એ લોકો કામકાજની ભાગદોડ શરૂ કરે ને એ પહેલા મનની શાંતિ માટે સમય કાઢે છે. મૌન પાળે, ચિંતન કરે.
એટલે આ ફક્ત સ્ટ્રેસ ઓછો કરવા માટે નથી.
ના ના, એનાથી આગળ. આખા દિવસના જે પડકારો આવવાના છે, જે નિર્ણયો લેવાના છે, એના માટે મનને તૈયાર કરવાની આ એક રીત છે. સોર્સ તો એમ પણ કહે છે કે આનાથી અસ્થિર માર્કેટમાં પણ એમને સ્થિર રહેવામાં મદદ મળે છે.
એટલે માનસિક તૈયારી. ખૂબ રસપ્રદ. સારું, આ મનની શાંતિ પછી સોર્સ બીજી કઈ આદત પર ભાર મૂકે છે, દિવસને દિશા આપવા માટે કઈ?
હા, બરાબર. મન શાંત થયું, હવે દિવસનું આયોજન. એટલે બીજી આદત છે ડાયરી લખવી.
ડાયરી લેખન.
હા, એમાં શું લખે? તો કે દિવસના મુખ્ય ત્રણ કામ કયા છે. પછી કૃતજ્ઞતા, મતલબ કે કઈ ત્રણ બાબતો માટે તેઓ આભારી છે.
ગ્રેટિટ્યૂડ.
હા, અને પોતાના બિઝનેસ ગોલ્સ કે પછી એફર્મેશન્સ, એટલે કે સકારાત્મક વાક્યો જે એમને પ્રેરણા આપે.
આ ત્રણ મુખ્ય કામવાળી વાત મને બહુ ગમી. આખા દિવસમાં તો કેટલુંય કામ હોય, પણ સૌથી અગત્યનું શું છે એના પર ફોકસ રહેતું હશે.
બિલકુલ. આને કહેવાય ઈરાદાપૂર્વકનું આયોજન. સોર્સમાં અમદાવાદના એક ટેક ઉદ્યોગપતિ કિરણ પટેલનું ઉદાહરણ છે. એ છેલ્લા 10 વર્ષથી નિયમિત જર્નલ લખે છે.
10 વર્ષથી?
હા, એટલે આ કોઈ એક બે દિવસની વાત નથી, લાંબા ગાળાની શિસ્ત છે. અને આનાથી ફાયદો શું? તો કે ફોકસ વધે, નિર્ણયો સારા લેવાય, કારણ કે દિવસની શરૂઆત જ એકદમ ક્લિયર પ્લાન સાથે થાય છે.
સમજાયું. એટલે મન તૈયાર, દિવસનું આયોજન પણ થયું. પણ શરીરનું શું?
આટલી બધી મેન્ટલ એક્સરસાઇઝ પછી ફિઝિકલ એનર્જી પણ જોઈએ ને?
ચોક્કસપણે જોઈએ. અને એ જ છે ત્રીજી મુખ્ય આદત, શારીરિક સ્વાસ્થ્ય.
Physical exercise.
હા, સોર્સ કહે છે કે યોગા હોય, જીમ હોય કે પછી સાબરમતી રિવરફ્રન્ટ પર ચાલવા જવાનું હોય, આ બધું એમની રૂટીનનો ભાગ છે. અને જુઓ, શારીરિક પ્રવૃત્તિથી મગજમાં લોહીનું પરિભ્રમણ વધે, એટલે માનસિક રીતે પણ વધુ સતર્ક રહેવાય.
અને આમાં પણ સાતત્ય તો ખરું જ.
હા, સાવજી ધોળકિયાનું ઉદાહરણ છે સોર્સમાં. એ નિયમિત સવારે ચાલે છે. એટલું જ નહીં, પોતાના કર્મચારીઓને પણ ફિટ રહેવા માટે કહે છે.
ઓ વાહ.
એટલે આ વાત ફક્ત પર્સનલ નથી રહી, એને ઓર્ગેનાઇઝેશન કલ્ચરનો ભાગ બનાવી રહ્યા છે. આનાથી લાંબા ગાળે એનર્જી લેવલ જળવાઈ રહે, કામ કરવાની ક્ષમતા વધે. એટલે સ્પષ્ટ છે કે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બંને એકબીજા સાથે જોડાયેલા છે. સફળતા માટે બંને જરૂરી છે.
તો આખી વાતનો સાર કાઢીએ તો આપણા સોર્સ પ્રમાણે ત્રણ મુખ્ય આદતો દેખાઈ આવે છે. પહેલું, વહેલું ઉઠવું અને ધ્યાન કે મનન કરવું.
બીજું?
ડાયરી લખવી અને દિવસનું ચોક્કસ આયોજન કરવું.
અને ત્રીજું?
નિયમિત શારીરિક કસરત.
બરાબર. અને જેમ સોર્સમાં જ કહ્યું છે, આ આદતો કદાચ બહુ સામાન્ય લાગે, પણ પેલી કહેવત છે ને, રોજિંદી નાની ટેવો સફળતાની પાંખ છે. એમની ખરી તાકાત એમના સાતત્યમાં છે. રોજ કરવું પડે. આ કોઈ જાદુ નથી, પણ શિસ્ત અને કમિટમેન્ટ છે.
જે આપણને એક વિચારવા જેવા મુદ્દા પર લાવે છે.
હા, એ જ હું કહેવા જતી હતી કે સવાલ એ થાય કે સફળતા ખાલી આ આદતો અપનાવી લેવાથી મળે છે?
કે પછી
કે પછી ખરી કસોટી એ છે કે આ આદતોને સતત, મતલબ દિવસ પછી દિવસ, વર્ષો સુધી શિસ્ત સાથે જાળવી રાખવી.
બરાબર, એ કન્સિસ્ટન્સી.
હા, આવી રૂટીનને લાંબા સમય સુધી વળગી રહેવું એ વ્યક્તિની માનસિક દ્રઢતા બતાવે છે. પોતાના લક્ષ્યો માટે કેટલા કમિટેડ છે એ દેખાડે છે. શું આ સાતત્ય જ સફળતાની અસલી ચાવી છે? આ ખરેખર મને લાગે છે વિચારવા જેવી વાત છે.
ચોક્કસપણે. ઘણું રસપ્રદ વિશ્લેષણ રહ્યું. આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણ માટે આટલું જ.